સિટી વિસ્તારથી છ કિલોમીટરના અંતરે આવેલી આ જમીન, જેમાં તમને આ રોડ ફ્રન્ટ મળી જવાનો છે. કુલ એકસો ને વીસ મીટરનો આ રોડ ફ્રન્ટ, તાર ફેન્સિંગ અને ગેટ સાથેની આ જગ્યા છે. જૂની શરતની જગ્યા છે, બરોબર છે મિત્રો? એક જ સર્વે નંબર, એક જ ખાતેદાર, કુલ બે પોઈન્ટ પંચોતેર વીઘા જગ્યા. એપ્રોચ રોડની એન્ટ્રી તે તમે જોઈ શકો છો અને નેરિયા એન્ટ્રી પણ મળી જવાની છે. ખેતીલાયક જમીન છે. કહ્યું એ પ્રમાણે કુલ બે પોઈન્ટ પંચોતેર વીઘા જગ્યા છે અને ભાવની વાત કરવામાં આવે તો બાસઠ લાખ રૂપિયા ઉચક ભાવ મૂકવામાં આવેલો છે. હવે વાત કરીએ આપણી લોકેશનની, તો પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાનું આ લોકેશન છે અને પાટણ સિટીથી માત્ર છ કિલોમીટરના અંતરે આવેલું આ લોકેશન છે. એપ્રોચ રોડ ટચની જગ્યા છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ખેતીલાયક જગ્યા છે. વધારાની જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અને VIP CONSULTANTને ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને શેર જરૂરથી કરી લેજો. રોકાણ માટેની ઉત્તમ જગ્યા છે. રોકાણ કરવાની તક ચૂકશો નહીં વહેલા એ પહેલાં, બરોબર છે મિત્રો?